હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ એક નવા બિઝનેસ વિડીયોમાં. અત્યારે આપણે છીએ સુરતની એક મોટી સાડી કુર્તી મેન્યુફેક્ચરિંગ કંપની પર્ણિકા ઇન્ડિયામાં. પાછળ તમે મારા પાછળ ડિપાર્ટમેન્ટ જોયો, લહેંગા ચોલીનો છે. અત્યારે આજના વિડીયોમાં તમારે જો કુર્તીનો બિઝનેસ કરવો છે, કુર્તી તમે હોલસેલમાં ખરીદી કરીને તમારો બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગો છો, તો આ વિડીયો સ્પેશિયલી તમારા માટે રહેવાનો છે. અત્યારે આપણે આવી ગયા છીએ પર્ણિકા ઇન્ડિયાના કુર્તીવાળા ડિપાર્ટમેન્ટમાં. અહીંયા અત્યારે આપણી જોડે છે સ્વાતિ મેમ. મેમ, કેમ છો? મજા?
એકદમ મસ્ત.
આજના વિડીયોમાં શું બતાવીશું?
આજે આવું બિઝનેસ બતાવવાની છું જે ત્રણસો ને પાસઠ દિવસ ને બાર મહિને તમે પૈસા કમાઈ શકો.
યસ.
એટલે બેકગ્રાઉન્ડ જોઈને ખબર પડી ગઈ હશે કે કુર્તી, બટ આ કુર્તીમાં પણ કોઈ વેરાયટીઓ, જેમ કે કોટનના કલેક્શન જે હોય છે ને, ચાલો આપણે લાઈવ બતાવીએ.
હા, ઓકે
એના પહેલા અહીં તમે જોઈ શકો છો, વિડીયો કોલના જરીએ તમે પરચેસિંગ કરી શકો છો અને વિડીયો કોલના થ્રુ તમે ઘરે બેસી બેસીને ખરીદારી કરી શકો છો પોતાના બિઝનેસ માટે, એ પણ સીઓડીની સાથે.
ઓકે, યસ.
હા, સીઓડી આપવામાં આવે છે.
જેમ કે અત્યારે કસ્ટમરનું સિલેક્શન ચાલી રહ્યું છે પેલી બાજુ, તો આ રીતે તમે પરચેસિંગ કરી શકો છો.
હા,
આ એમનું સેમ્પલ હાઉસ છે, અહીંયા ખાલી જસ્ટ સેમ્પલ લગાવેલા છે. ચલો મેમ, નેક્સ્ટ ચાલુ કરો.
તો મેં જેમ તમને કીધું કે ત્રણસો ને પાસઠ દિવસ કોટન એક કપડું એવું છે કે જે દર વખતે ચાલે, ગરમી હોય, શરદી હોય, વરસાદ હોય.
હમ yes
તો આવા કપડાની જે વેરાયટી છે એ હું તમને બતાવવા માંગુ છું.
hmm yes
તમે જોઈ શકો છો, એકદમ હટકે બાંધણીનું નેકમાં ડિઝાઇન આપેલી છે, ગોટાપટ્ટીની લેસ આપવામાં આવેલી છે, સ્લીવમાં તમે જોશો તો ટચઅપ આપવામાં આવેલું છે. આ રહેશે two piece, એની સાથે pant આવશે.
yes okay yes
આ જુઓ, આ પટોળા સ્ટાઇલનું હલકું ટચઅપ આપવામાં આવેલું છે. ટુ પીસનું આ કોન્સેપ્ટ છે, નેક વી નેકમાં રહેશે અને પેન્ટ હાથે આપવાનું છે.
yes
માત્ર નવ્વાણું રૂપિયાથી કે કુર્તી રેન્જ શરૂ થાય છે. આ બાજુ તમે જોશો, હા, આ બાજુ જોશો તો તમે કંઈક નવું, કંઈક ન્યૂ ડિઝાઇન જોઈએ છે તો એ ડિઝાઇન મળશે.
only ninety નાઇનથી કુર્તી શરૂઆત થઈ જશે. ઓકે, યસ
અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ પેટર્ન અને સાઇઝ તમારા મરજીના હિસાબે L, X L, double X L દરેક વસ્તુ અહીંયા અવેલેબલ છે.
yes
આ હું કોટન બતાવું છું કારણ કે ત્રણસો ને પાસઠ દિવસ કોટનના સાડી, કોટનનું કુર્તી વધારે વધારે પ્રિફેર થાય છે.
hmm yes yes
college going girl છે કાં તો ઘરે બેસી બેસીને બિઝનેસ કરવા માંગો છો, સાઈડ બિઝનેસ કરવા માંગો છો, તો આ બિઝનેસ તમારા માટે બેસ્ટ છે.
hmm
અહીં તમને કંઈક યુનિક કલેક્શન જોઈએ છે સાઇઝ અકોર્ડિંગ, તો તમે આ જોઈ શકો છો.
yes
આની સાઇઝ જે છે એ રહેવાની છે એક્સેલ.
okay
એક્સેલનો ફર્મા તમે જોશો ફોર્ટી ટુની ચેસ્ટ રહેવાની છે અને પ્રોપરલી તમને નો ચોર ફર્મા, perfectly ફર્માની સાથે આપવામાં આવે છે, પોકેટ સ્ટાઇલની સાથે.
yes
આ જુઓ, આ પોકેટ સ્ટાઇલ રહેશે.
yes મતલબ ક્વોલિટી વાઇઝ તમારે જોવું નહીં પડે એમ.
ક્વોલિટી ક્વોલિટીની વાત કરીએ તો આ જુઓ, ફિનિશિંગ તમે જુઓ, ટોન ટુ ટોન બધા કપડાની અંદર તમને જે કપડાનું કલર છે એમાં જ તમને અલ્ટર આપવામાં આવે છે, કારણ કે ફિનિશિંગ આપે છે પર્ણિકા ઇન્ડિયા.
Yes yes
ફિનિશિંગનું કલેક્શન તમને જોઈએ છે તો વન ઓફ ડેસ્ટિનેશન પર્ણિકા ઇન્ડિયામાં પાક્કું વિઝિટ કરો, જુઓ, તમને કોટનના સિવાય પણ ઘણી બધી વેરાયટીઓ મળશે.
yes hmm
આ તમે જોઈ શકો છો ફ્લાવરની ડિઝાઇન, એવી ગ્રીન ડિઝાઇન છે. સાડીઓમાં પણ જોઈ છે, કુર્તીમાં પણ જોઈ છે.
યસ,
ઇવન જેન્ટ્સના જે જેકેટ આવે છે, કુર્તા, એમાં પણ જુઓ છો, લહેંગામાં જુઓ છો, આ ટ્રેન્ડિંગ વેરાયટી છે.
હા,
ફ્લાવર ડિઝાઇન ઘણા વર્ષોથી ચાલી રહી છે અને એવી ડિઝાઇનર કુર્તી પણ તમને અહીંયા પ્રોપરલી મળવાની છે.
યસ,
અને આ જે વસ્તુ છે ને ત્રણસો ને પાસઠ દિવસ વેચાણ થવાની છે, એટલે પૈસા કમાવાના હોય તો ઘરે બેસી બેસીને પણ તમે કરી શકો છો.
ઓકે, યસ, હમ બિઝનેસ કરી શકાય છે, સાચી વાત છે.
હા, નેક્સ્ટ વેરાયટી આ તમે જોઈ શકો છો, સિલ્કની ઉપર રહેવાનું છે, લાઇનિંગનું કામ કરવામાં આવ્યું છે, એમ્બ્રોઇડરીનું કામ કરવામાં આવ્યું છે અને એની સાથે સાઇઝ તમને મળશે L, X L, double X L, triple X L, four X L, જે તમને સાઇઝ જોઈએ છે દરેક સાઇઝ તમને અહીંયા અવેલેબલ કરવામાં આવે છે.
ઓકે,
કંઈક નવું અને કંઈક હટકે જોઈએ છે તો આ જુઓ, આ કલર ડાર્ક કલર છે, આમાં લાઇટ કલર જોઈએ છે, લાઇટ કલર પણ મળી જવાનું છે.
હમ
કોઈ ફેન્સી વેરાયટી જોઈએ છે તો આ બાજુ તમે જોઈ શકો છો, વિથ પોકેટની સાથે આપવામાં આવે છે, બંને બાજુ પોકેટ રહેવાનું છે. નેકની ડિઝાઇન તમે જોઈ શકો છો, એકદમ ફાઇન અને સિમ્પલ એન્ડ સોબર જેમને પસંદ છે.
યસ, ઓકે,
હમણાંના કેવા કોલેજ ગોઈંગ ગર્લ છે, જોબ વર્ક કરવાવાળા છે, કાં તો પોતાનો બિઝનેસ પણ કરતા હોય, કાં કશે ટ્રાવેલ્સ કરવા જવાનું હોય કે પાર્ટી પણ હોય ને તો પણ કુર્તી અમને જોઈએ છે.
હમ કુર્તી હંમેશા જોઈએ.
કાં કેમ? કેમ કે અમને કમ્ફર્ટેબલ કુર્તી વેર કરવાનું ફાવે છે.
Yes,
તો આ બાજુ તમે જોશો ગુજરાતની શાન બાંધણીમાં પણ તમને અહીંયા વેરાયટી જોવા મળે છે.
yes,
ટુ પીસની અંદર આ રહેવાનું છે વિથ પેન્ટ સાથે, one piece, two piece, three piece, એવી રીતે દરેક વસ્તુઓ તમને કુર્તીમાં મળી જવાની છે.
yes,
આ જોઈ શકો છો, નેકની ડિઝાઇન તમને બોટ નેક આપવામાં આવે છે, ઓરિજિનલ મિરર વર્કનું કામ કરવામાં આવ્યું છે. અધરવાઇઝ આ બાજુ તમે જોશો તો ઘણી બધી કુર્તીઓની વેરાયટી છે.
yes,
કુર્તીઓમાં પણ શોર્ટ કુર્તી હમણાં બહુ ટ્રેન્ડિંગ છે, તો એ વસ્તુ પણ અહીંયા તમને મળી જવાની છે. એટલે શોર્ટ કુર્તી રહેવાની છે, એની સાથે પેન્ટ રહેવાનું છે.
ઓકે,
હમણાં બહુ ટ્રેન્ડમાં છે, તો ટ્રેન્ડિંગ વેરાયટી રાખશો ને તો તમારા કસ્ટમર તમારી પાસે આવશે, કારણ કે કંઈક ને કંઈક નવું, કંઈક જુદું એ બધાને જ જોતું હોય, તમને મને બધાને જ.
yes, સાચી, yes,
તો નવું કલેક્શન અને નવી ડિઝાઇન જે છે ને એ કસ્ટમર જોતા હોય છે, કશે મળશે તો Parnika ઇન્ડિયામાં એકવાર વિઝિટ કરો.
yes, yes,
કાં તો સ્ક્રીન પર નંબર છે, તે નંબર પર પણ તમે કોન્ટેક્ટ કરીને સીઓડીના થ્રુ, વિડીયો કોલના થ્રુ તમે ઘરે બેસી બેસીને પણ પરચેસિંગ કરી શકો છો.
okay મેડમ, બીજું આપણે પર્ણિકા ઇન્ડિયામાં કુર્તી સિવાય બીજું શું શું મળી જશે એ બી કહી દો એકવાર.
અમારા ત્યાં વન ઓફ ડેસ્ટિનેશન મળશે, એટલે લેડીઝની બધી જ વસ્તુઓ તમને મળશે. સાડી છે, કુર્તી છે, કાં તો લહેંગા, ચણિયા ચોલી છે. નવરાત્રી આવે છે, લગ્ન પ્રસંગ આવે છે તો ચણિયા ચોલી જોઈએ છે, ચણિયા ચોલીમાં પણ બધી વેરાયટીઓ છે.
યસ,
એની સાથે સાથે તમને ફેબ્રિક જોઈએ છે એ પણ તમને અહીંયા પ્રોવાઈડ કરવામાં આવશે.
ઓકે, હમ ઓકે. સો દોસ્તો, જો તમે પણ તમારો બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગતા હોય તો ડિસ્પ્લે ઉપર આપણો કૂપન કોડ જે ફ્લેશ થઈ રહ્યો છે, તમે ફોન કરીને ઓર્ડર નોંધાવશો, એ કૂપન કોડ કહેશો તો તમને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ બી મળી જવાનું છે.
હમ
અહીંયા તમને વિડીયોમાં ખાલી સિલેક્ટેડ પીસ અત્યારે બતાવી રહ્યા છીએ, કારણ કે બધા બતાવવા જઈશું તો મેડમ કેટલો ટાઈમ લાગશે?
હા, તમે અહીંયા એક દિવસ વિઝિટ કરશો તો પણ ઓછું પડશે, કારણ કે સાડી, કુર્તી બધી જ વેરાયટીઓ તમે તમારા શોરૂમમાં, દુકાનમાં મેન્ટેન કરી શકો એવા કલેક્શન અહીંયા અવેલેબલ છે.
ઓકે,
સો તમે આ પીસ જોઈ શકો છો, બહુ ફાઇન અને એકદમ રીચ લુક આવવાનું છે.
yes,
બંને સાઈડ જોશો તો તમને પ્રિન્ટ મળવાનું છે અને વચ્ચેના ભાગમાં તમને વર્ક મળવાનું છે.
yes,
કઈ યુનિક તો તમને અહીંયા મળવાનું જ છે, જેના કારણે તમે તમારા કસ્ટમરને અટ્રેક્ટ કરી શકો છો.
અને વધારેમાં વધારે નફો લઈ શકો છો.
Yes.
આ જુઓ, આ ઘણા સમયથી ચાલતી આ જે કોન્સેપ્ટ છે એ તમને હું બતાવી રહી છું.
Hmm
બહુ ફાઇન લુક આવવાનું છે. ઘેર તમે જોઈ શકો છો, અનારકલી સ્ટાઇલમાં રહેવાનું છે, ચાઇનીઝ caller અને બટનની સાથે આપવામાં આવે છે.
okay
એની પછી જો હું તમને સિમ્પલ એન્ડ સોબર જોઈએ છે, તમને કંઈક ફેન્સી જોઈએ છે, કંઈક તમને એકદમ સિમિલર જોઈએ છે, કાં તો એકદમ હટકે જોઈએ છે, બધી જ વેરાયટી અહીંયા અવેલેબલ છે.
okay. Hmm yes
પણ એક જ વિડીયોમાં બધી વસ્તુ બતાવવાની મુશ્કેલ પડી જાય છે, એટલે તમે આવો, જુઓ, તમને સમજાશે.
yes
કારણ કે અહીંયા જે છે ને એ તમને તમારા બજેટ ફ્રેન્ડલી, પોકેટ ફ્રેન્ડલી પ્રાઇસમાં વસ્તુઓ મળી જાય છે.
yes yes.
કુર્તીમાં કુર્તી વન પીસ જોઈએ છે, ટુ પીસ જોઈએ, મિનિમમ ઓર્ડર વીસ હજાર, પચીસ હજાર.
Madam, minimum order કેટલો રહેશે એ બી થોડું આઈડિયા આપી દેજો. યસ.
જો તમે ઘરેથી બિઝનેસ કરો છો, વીસ પચીસ હજારનો બજેટ રાખો, કારણ કે એમાં પણ ઘણી બધી વેરાયટી આવે. શોર્ટ કુર્તી, લોંગ કુર્તી, સાઇઝના અકોર્ડિંગ એલ, એમ, એક્સેલ જેવી કસ્ટમરની બોડીના હિસાબે હોય તો આપણે બધું જ મેન્ટેન કરીને રાખીએ ને તો કસ્ટમર કશે જ જશે નહીં.
હમ યસ. હમ
એને પસંદ આવ્યું છે એ લઈ લે, બે રૂપિયા વધારે પણ આપી જશે, કારણ કે આ વસ્તુ એવી છે કે દર વખતે વેચાણ થાય છે અને ફેસ્ટિવલ આવે એટલે બહેનોને તો જોઈએ જ, અને નહીં જોતું હોય તો ગિફ્ટ માટે જોઈએ.
સો ટકા. યસ. હમ જોઈએ જોઈએ. યસ, સો ટકા.
બર્થડે આવે છે, એનિવર્સરી આવે છે, તહેવાર આવે છે, લગ્ન પ્રસંગ છે, મારું આ છે, મારું તે છે, એટલે ખરીદી તો થવાની જ છે.
યસ યસ
પછી ઓનલાઈન થાય છે કે તમારા દુકાનથી થાય છે કે તમે ઘરેથી કરો છો એ ડિપેન્ડ કરશે, પણ ખરીદી તો થવાની છે.
યસ યસ. સો ટકા.
એકસો ચાલીસ કરોડની ભારતની આબાદી છે, એ બધા જ જગ્યા પર કપડું વેચાણ થાય છે. દરેક ગામડા ગામડામાં જોશો તો કપડું વેચાય છે, દરેક સિટીમાં જો, દરેક, એટલે કોઈ જગ્યા એવી નથી કે જ્યાં તમને સાડી કાં તો કુર્તી કાં તો કોઈ પણ પ્રોડક્ટ કપડાની નહીં મળશે, એટલે દુકાન નહીં મળશે.
નહીં મળશે. યસ.
ઘરેથી પણ લારીઓ પણ લઈને મોટરસાયકલમાં પણ તમે જોઈ શકો છો.
વેપાર કરી શકો.
પણ એ શું છે, એ લોકોનું પ્રયત્ન છે. તો તમે પણ પોતાનું પ્રયત્ન કરવા માંગો છો, પોતાનું બિઝનેસ કરવા માંગો છો, તો તમારા માટે આ બેસ્ટ બિઝનેસ છે.
યસ, તો ડિસ્પ્લે પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો અને તમારો ન્યૂ બિઝનેસ સ્ટાર્ટ કરો.
કેમ બેસ્ટ છે? હા.
Madam, thank you.